નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી. તલોદ નગરમાં રેલવે ઓવરબ્રિજનું કામ હાલ ટલ્લે ચડતા વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અને સ્થાનિક લોકો પરેશાન છે. તલોદ માર્કેટ યાર્ડ વેપારી એસોસિએશન, કરિયાણા વેપારી એસોસિએશન અને કાપડ મહાજન એસોસિએશન દ્વારા મામલતદારને લેખિતમાં આવેદનપત્ર સુપ્રત કર્યું. પશુ દવાખાનાથી ટાવર માર્કેટ યાર્ડ, મેનેજર બજાર, હોસ્પિટલ તેમજ સ્કૂલમાં જવા માટે તેમજ તલોદ માર્કેટ યાર્ડમાં બહારથી લઈ માલ લઈ આવતા ખેડૂતોને ઘણી મુશ્કેલીથી પહોંચવું પડતું હોય છે. તલોદ નગરમાં ફાટક મુક્ત અભિયાન અંતર્ગત ચાલતા રેલવે ઓવરબ્રિજના કામમાં છેલ્લા ઘણા સમયથી ટલ્લે ચડતા સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. રેલવે ઓવરબ્રિજ બંને તરફનો સર્વિસ રોડ બનાવવામાં ન આવતા ઉઘડ ખાબડ અને મસમોટા ભૂવા ખાડાઓનું સામ્રાજ્ય સર્જાયું છે, જેના કારણે તાજેતરમાં પડેલા ત્રણ ઇંચ જેટલા વરસાદને લીધે વરસાદી પાણીનો ભરાવો થતાં ઓવરબ્રિજની આસપાસથી પસાર થતા વાહન ચાલકો ભૂવામાં પટકાતા અકસ્માતના બનાવો સામે આવી રહ્યા છે. આજે બપોરે શહેરના ટાવર વિસ્તારમાં ભરાઈ રહેલા વરસાદી પાણીમાં ટ્રેક્ટરની ટ્રોલી પલટી ખાઈ જતા અનાજ બગડવાથી ખેડૂતને આર્થિક મોટું નુકસાન થવા પામ્યું હતું. તલોદ ખાતે નિર્માણ થતા રેલવે ઓવરબ્રિજ બંને તરફ પાકો સર્વિસ રોડ બનાવવામાં આવે છે, તેને લઈને આજે તલોદ માર્કેટ યાર્ડના વેપારી એસોસિએશનના પ્રમુખ અતુલભાઈ શાહ, તલોદ માર્કેટ યાર્ડના વેપારી એસોસિએશનના સેક્રેટરી કપિલભાઈ શાહ તેમજ તલોદ માર્કેટ યાર્ડના તમામ વેપારીઓ સાથે કરિયાણા એસોસિએશન, કાપડ મહાજન મળી લેખિતમાં તલોદ મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરી ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. Reporter Dilip Parmar, S D News Gujarati, Talod, Sabarkantha.